અલ્યા તારી ગટુજી, હવે યાર રહેવા હે નહીં.
યાર આવજે યાર રે.
જો હું તો ઘેર જાઉં. આ ગુલાલ નો ગુલાલ લાવ્યો જો.
આ વરસાદ આવ્યો થયું યાર, જોજો ખો તમે.
આ ગુલાલ ચમ લાવ્યો ખબર?
ચમ?
યાર માર કોમ કરવાના એટલે નકા આપણે પોપટ.
આ નહીં લાવી યાર.
આ તમે ચમ નતા આવતા? ચો ગયા તા?
તો એમ માર કોમ હતું યાર, ડોશી આ નથી દેતી.
એટલે આ તમે હારી જવા તો છે બુડો, પોતા ભાઈ ઉભો હા હારી જવાય.
આવશે ઉભા રહો ઘરે બેહો.
એટલે તો કહું ના આવે પછી તો ઘેર જતો રહું કેવું.
વાત સાચી યાર તમારી.
અને વચ્ચે ક્યાં લગાયો કલર?
અને મારા ખબર નહીં યાર, આ વાનું ચોટ્યું છે.
વરસાદે આવવા માંડ્યો, શું કરશું હવે?
કશું ને હાથ બેહી રહીએ.
એ આ કારુબા આયા? એ આયા આયા, આવો આવો, રોમ રોમ.
આય ભત્રીજા ઉતર લે.
અલે આ રીતે એન્ટ્રી હોતી છે યાર, ઉતરો ઉતરો.
અરે આવું યાર.
અરે કેવું હે? અલે ભાઈ ભાઈ ભાઈ, પગે ના લગાય.
એ
એ યાર યાર.
એ ફલી યાર, ટણી નહીં કરવાની. પગે પગે યાર માર સરપંચ કહેવાય.
લે આ વરસાદ આવે એવું વાતાવરણ કર્યું. એવું.
બધા પહેરતા યાર.
અરે લે ભલે.
અલા ફલા નહીં યાર, સરપંચ ના પહેરાય ને.
એ આટલા બધા ના હોય.
ભાઈ બેજો યાર, બેજો.
અરે ગુલાલ તો નાખો યાર.
ચોકન
ઉપર ઉપર.
એટલે ઈ ના બેહે લે.
અલે આ બે યાર,
અરે બે યાર બે.
વરસાદ આવી યાર.
પેલા ડ્રાઈવર ને કે અવાજ કરે.
અલે યાર વરસાદ આવી યાર.
ના, એ પ્રકાર નહીં.
વરસાદ આવે લે, વરસાદ આવ્યો. એ
લે ઉલા લે ઉલા યાર.
એ એ
આ.
અરે બાપરે, એ દીદી યાર, એ દીદી યાર.
ભાઈ ભાઈ યાર, હવે બહુ બંધ થઈ ગયું.
બહુ થઈ ગયું ભાઈ.
હવે છોકરો અંગાત અંગાત યાર હો યાર.
એ યાર.
લે યાર, જવા દે, જવા દે.
એ આવા દે ડ્રાઈવર.
લે ગલાલ પટી ગઈ.
એટલે લે યાર.
ના ના.
લે લાગી યાર અંતે.
જવા દો, જવા દો.
લે
એ છોકરો આગળ આવતો રહ્યો, ચવાણું ખવડાવો.
ઓ લા યાર, તમે ભાગતો લઈ જાવ યાર.
એ રખ્યો લે, આ રખ્યો. બંકો બંકો.
આ પાટે વારે વાહ. લે દીદી યાર, લે કરું ભાઈ યાર.
આગા જો લે, આગા જો.
એ કારુબા, એટલે ડીજે ચમ નહીં બોલાવી યાર?
હા. એટલે ડીજે નહીં, આપણે ઇમની મી યાર.
એમની માં મજા આવે, મજા આવે યાર.
વાત સાચી યાર, ખર્ચો બચાવ,
લે ડીજે વાળો ના પાડતો તો
અલા યાર,
ખર્ચો યાર, એટલો કરજો.
કાકા.
ખોટો ખર્ચા કરવા મજા ના આવે યાર.
માર માર ઘેર ખર્ચો કરજો યાર.
આ વરસાદ નું ના પાડતો તો યાર.
હા,
ઓહો.
બોલ હાથી યાર કરુબા.
એ વાહ, હાલ આવે યાર, હારું હોવું કેવું.
વરાદ આવ્યો,
તું
વરસાદ આવે એટલે
વરાદ.
બાયના ને યાર, તું ઘરમાં એવું કરા ગાડી.
ના પાડતો તો.
એ પેલા ભત્રીજા કે બાયના તો નો બાયના
કેવું આ વરસાદ નું પલળી જાય યાર.
અરે યાર, પેલા ભત્રીજાને બોલાવો યાર.
તોર, બાયના તોર,
બાય આપણે
ભાઈ તો રે આપણે યાર.
બાયના.
આપણે એ તા કાકા જીતી ગયા યાર.
જવા દે યાર, જવા દે. આખું ગામમાં મરવાની.
એ નાચો લે છોકરો.
અરે ભત્રીજા ચોટાય યાર.
હા મા કાકા.
અરે યાર,
સરપંચ કેસા હો?
કેસા હો?
બંધો ને બંધો.
જય.
ભત્રીજા યાર, ગામમાં બહુ સારું કરજો યાર, એમ ફોટો બધો નખાવજો.
એટલે કરી લે. એમની મી આયો. ઓહો.
ઓય યાર, બધું સારું કરજો ગામમાં એમ.
એ તો થઈ જાય લે, ના કેવું પડે.
એ ભત્રીજા સત્યા
ઓહો.
અલ્યા
પથરી આવ્યો કાકા.
આલે આલે ભાઈ,
જલ્દી ખોલ, જલ્દી.
હા હારું કર્યું.
એ એ નાચો લે છોકરો, નાચો.
આલે લે. એ વાગર આલે, વાગર આવે.
તે ચમ દીધું ચમ મને?
અલે કાકા નાખી તું યાર.
હા, નેકરો બધા, નેકરો બિયાલ નેકરો.
એ એવું કરે લે મફતલાલ.
અલે વગર યાર, છોકરો યાર.
એવું ના કરે યાર.
એટલે યાર મારે યાર
એ ચવાણું ખાવા આવજો, ચવાણું ખાવા.
એ તો જવા દે હેડો.
એ તો પછી ઘરે હાલતા આવશું ચવાણું આપડે.
વાંધો નહીં, જવા દે. ભલે અંદર નહીં રાખવી આપણે છત્રી.
અલે તારી
લે તું કાકા વાળિયા. લે છોટા તમે
ડ્રાઈવર ને કયો હવે, તમારા ડ્રાઈવર ને કયો.
ગાડી ચલાવતા આવડે લે.
હે
અરે દેખાતું નહીં હોય, ભોય પડ્યો.
ગાડી ચલાવતા આવડે? આ સરપંચ ભૂઈ પડ્યા.
છોકરાની વખ કાઢે.
અલે યાર, બ્રેક મારા યાર આ તો.
હા યાર, આવી તો લાય યાર, તારી લાવવાની તી યાર,
બેજો બેજો બેજો.
હા સ્કોર્પિયો.
તારી યાર. તાન
અલા બહુ.
હમારા સરપંચ ક્યાં હો?
ચાલુ બાજુ તો હોના ચાહીએ.
ચાલુ કરો. એ આવા દે યાર, આવા દે યાર તું.
જવા દે ભાઈ.
ઓ યાર, યાર આ તો નહીં આ તો.
જવા દે લે.
મફત.
હા જવા દે દેરો. હમારા સરપંચ ક્યાં હો?
हमारा સરપંચ कैसा हो?
કારુબા કે જૈસા હો.
કારુબાની.
જય
જય. આ તો લે
કારુબાની જય.
આયો સરપંચ આયો, બંકો બંકો.
કા
આ ગામનો સરપંચ.
ઓમ કરો ઓમ યાર.
हमारा સરપંચ कैसा हो?
તારું તો અરે યાર, હું યાર વચ્ચે વચ
અલ્યા પણ યાર તું બાજુમાં રે ને.
અરે આજ ના જતા લે હોય ટાયરમાં.
અને આઈ ગયો યાર.
हमारा સરપંચ कैसा हो?
એ ભત્રીજા, ભત્રીજા, આપણે તું પેલા પેડા લેતા જા.
કારુબા કે જૈસા હો.
પેડા લાવવાના ભૂલી જાય તમે યાર.
ઓવો મંદિરે ઓવો. આ તું લેતા જા, લેતા હેડો.
જલ્દી
હાલ જ જાઓ ને. આપણે
વાહ
પેડા
લઈને આવીશું.
ભાઈ વાહ, વરઘોડો કાઢવાનો અમને બોલાવાના નહીં
ખાવા પડશે યાર.
તમે એકલા એકલા એટલે યાર.
તો બોલાયા અમને એ કીધું એ ખરી નહીં.
અલે આ ફલંગ તમારા ઘેર મોકલ્યા તા યાર.
તમારા ઘેર કીધું તું તો હા ડોશીન.
તો કીધું હોય, હું તો ઘરમાં જવો કેવું પડે મને.
આગેવાન આગેવાન રાતે નતું કીધું હોય?
અરે તમે શું કીધું તું ભલા આદમી કે વરઘોડો કાઢવાનો ડીજે, ડીજે તો અઘરો નહીં,
અલ્યા આ તો ડીજે ના જ વપરાય, છો ને વપરાય.
ચમ નહીં રાખ્યું તે?
આ વરસાદનું વાતાવરણ ને ના પાડી દીધી ડીજે વાળાએ.
ઢોલ તો રખાય,
અલ્યા ઢોલ ને બોલ ચોકન હોદવા જાય તાત્કાલિક.
ઘર જ પતી જાય એટલે વાગેવાને ભૂલી જવાનું.
અલ્યા ભૂલીને આઈ ગયા યાર, ભૂલી ગયો તો યાર. ડીજે
તાન યાર
હાર
નું આ ડીજે નું ટેન્શન માં બધું ભૂલી ગયો.
હારું હારું યાર, હવે નાચો ને યાર, નાચો નાચો નાચો
તો તંબુરામે મારતો નહીં નાચું.
ના નાખો યાર, તમે
નાચો યાર.
કારુબા
નાખો ખરા.
અરે યાર ગુલાલ તો નાખો ઉપર ગુલાલ.
આવું ના કરાય યાર. ના એ ગુલાબ ને નાખ, મને એલર્જી એલર્જી ભાઈ.
નાખો નાખો યાર, નાખો.
એ એલર્જી તો હોય યાર, બધાને એલર્જી હોય.
ના
ચાલ
બધાને એલર્જી હોય, વાત સાચી છે ભાઈ.
એ લાવો માં જોડી લાવો.
એ જવા દે લે હેડ.
એ ડ્રાઈવર આવા દે યાર.
આડે આડે.
આ દ્યો.
જવા દે હેડ. આપણે તો
આ ડ્રાઈવર ને ખાલી ખોટો બોલાયો યાર. એવું થયું હું કેવું એ આગેવાન આમ હેડો ને.
બંકો સરપંચ.
એ એ
બસ બસ.
અલે ગાય ગા હેડ નહીં યાર તું એ.
એ કારુબાની
અલે કાકા નહીં યાર, બીક લાગે યાર.
એ બજે અલે ઓ યાર કારુબા સરપંચ.
ગામના સરપંચ
એ ભવિષ્યના સરપંચ યાર.
હા અલે આઈ ગયા યાર, કોક સમજાવા ઘટું યાર.
તાન યાર
આઈએ ઉપર છે પોતરો રહી યાર. ઓ ઓય આઈએ બીજી ફેરી યાર, આ શું કરે યાર?
એ ભાઈ
તને આવડે યાર.
તને આવડત નહીં યાર ભાઈ.
પણ તમે વચ્ચે વચ્ચે આવો યાર.
એ કારુબા હેડો યાર.
અરે નાચવું તો પડે ને યાર.
હા, નાચો તો આગળ આગળ ચલાવું.
આઈએ બીજી ફેરી યાર પડતા પડતા રહી ગયું.
એ તો સરપંચ ને એક બે વખત એવું કરવું પડે, નકર તમારું ગોઠાઈ નહીં પા.
એ સાચી વાત.
હા આગેવાન
હો
એ
નાચો લે નાચો.
દોય નાચવું નહીં મારતો.
આડે આડે.
આપણે વગન ઢોલે નાચીએ લે.
અલે અલે આવા
એ
સરપંચ આવે
દે,
નાટો કિયા નાટો.
સરપંચ.
નહીં નાચવું
અલે આવા દે યાર ડ્રાઈવર તું એ.
તાન યાર.
બેજો બેજો.
હા
એ ડ્રાઈવર કેવું આ?
એટલે પોપટલાલ લઈ આયા હું
એ
આવે યાર, આવે રે યાર.
એવું આ
હા આપણે નાચવાનું કરો લે.
ગોબોમાં વાતો તા.
ઓય
કેમ કોઈ આવી નહીં બીજું?
હા જય માતાજી.
પૈસા લે.
જો.
ગાડી વાળા ત્રીજી ફેરી યાર મને ઓય નાખ્યો યાર.
અલે યાર બોડી પર યાર હાલો.
પણ બહાર નીકળવા દે યાર. અલે
લે જો આગેવાન. આગેવાન ગયા.
એ ધક્કા ના મેલજો.
એ ખેંચી યાર ગટુ.
એ કેતો લે.
અલે હા.
ભત્રીજો જો
પણ યાર આ ગામમાં ખાડા હું લેવા રાખો તમે?
અલે જો.
અરે તું ખાડા પુરાવાના પણ તને ચલાવતા આવડે?
બહાર નીકળ યાર, બહાર નીકળ.
એ નહીં, પણ તમારે ખાડા પુરાવા પડે ને યાર.
એ તન તન લડાવતા આવડા ભાઈ. આવું કાઢમ લગાય.
અલે યાર ડ્રાઈવર જોઈ લાયો આવો.
હા, બેહાડો જલ્દી બેહાડો, બખાડો
આ ભત્રીજો ચોય લઈને આવ્યો આવો.
તું યાર
ના કરાય યાર.
બહાર નીકળ યાર, પણ હું તો મારે કારુબા.
તાન યાર તાર આવા ડાવા લવાય.
આ સરપંચ બધા બધા
પગ લાગી ગયો યાર.
આ દુનિયા બગડી.
ઉકલી નાખ્યા રહ્યો
હારું હારું તો
આવો દો, આવો દો.
યાર. એ ભાઈ
આવા કેમ ગાડી લઈ લે હું જવા દે યાર, આ બાજુ આવા દે, આવા જુઓ.
યાર હવે જો નાખે તો હું મારે યાર.
એ બસ બસ.
એ ગઈ ભલાઈ ગયા લે. ભલાઈ ગયા.
ભલે યાર તમે યાર માર
સારું હેડો યાર,
અલે યાર ગાડી જે ચલાવવા રહ્યો.
આ
સારું આવા દે હવે.
હા, જવા દો આસ્તે આસ્તે.
યાર માથાકૂટ ના કરે યાર તું બહુ માથાકૂટ ના હારી નકર
ગાડી આવડતી થઈ લાગતી યાર ઓને મને.
નાચો હવે યાર, બગડે બગડે.
તો યાર કેવો થઈ ગયા છો આ સરપંચ જેવા
નાવાનું છે અમે ઘેર જઈ.
તાર આવા ડ્રાઈવર તોય લાયા.
લાગતા જ નહીં. એટલે ભત્રીજો પડી લાવ્યો લે આવો ડ્રાઈવર.
એ આગેવાન,
હું આવું બોલાવાય?
યાર
તમાર ભાઈ યાર આયો સરપંચમાં, ખુશી નહીં યાર?
હા, ખુશી હદ નહીં યાર.
નાચો ને, નાચો નાચો કઈ યાર.
લ્યો
નાચે નાચે આગેવાન.
બસ.
બસ ભાઈ.
જવા દે લે, ફોનમાં પૈ વાત કરજે, જવા દે તું.
આજે ભાઈ હે મફત.
એ લે તો યાર.
હા
આવા દે, આવા દે યાર.
એ આસ્તે યાર બીક લાગે. આ સરપંચ ને ઉકલી નાખ્યા લે આર્યો.
અલે આવી ગયા.
સરપંચ ને જીવન નાખું તો ઉકલી જા. યાર તું આજ સરપંચ માં આવી નહીં યાર, મારી નાખશે આર્યો મને.
આપણે યાર ગામનું સરપંચ બનવાનું હતું, કાર્ય ચમ સરપંચ બન્યો? કારણ હવે મારે યાર મારવો પડશે યાર. ખૂબ તો યાર મારે યાર સરપંચ બનવાનું હતું. દારૂ યાર આપણે બંધ કરી દીધો તો આપણે યાર સરપંચ બનાવ્યું નહીં, એટલે હવે દારૂ યાર ફૂલ પીવાનું હોય છે. ચોખ્ખી વાત. એટલે બખાડવાનું થાય એટલે ગાડી લઈને ક્યાં આવે લ્યા? એટલે મારા ઘર આગળ ને ક્યાંની તાકાત, એટલે ગાડી લઈને આવે લેવામાં.
હમારા સરપંચ કેસા હો?
શું સરપંચ આવે લે હોય? એક સરપંચ ઓછો લે ગામમાં લે.
હમારા સરપંચ કેસા હો?
કારુબા જૈસા હો.
હમારા સરપંચ કેસા હો?
અરે બાબા.
કેમ મારા ભાઈને ચમ ભોય નાખ્યો યાર?
અલ્યા કાળું, અલ્યા તો કાળું લે ચોઈ આવે લે.
હા લે એ પોપટ નાખ્યો.
એ બાક્યો નહીં, બાક્યો નહીં.
આ સરપંચ બને એ તમે બાકી.
આ યાર સરપંચ એટલે કોઈ બોલતો નહીં બહુ.
એટલે લે ગાડીઓ બાડીઓ બધું ચોય લાયે તમે લે.
હોવ. એટલે વરઘોડો કાઢ્યો.
હા,
તને નતું કીધું?
મને ચિયો કહેવા આવ્યો લે સરપંચ લે તમે લે.
પી ગયા લાગે. આ ફલાઈ નતો આવ્યો ફલાઈ.
કીધું તું તો ખરા.
ફલે છે ને આવ્યો લે માર ઘેર લે.
અલે હું પી પીને આવી જાઓ એટલે તમે.
હવારે જ કીધું
પીધ્યો આથી તો પીધ્યો.
એટલે હવારે આપણે નતો પીધું, ચોખ્ખી વાત
એ તું નેકળવાન કર યાર, માર ભાઈ યાર સરપંચ.
અમાર.
એ બધી વાત જવા દે. આ વાની નાખ્યો મને.
ઓ તારી, અમે સરપંચ નું ફોર્મ ભરાયું તાન તો અમારા જોડે બધું લેતા હતા એમ.
એ નહીં.
હવે કાળું પર સરપંચ બને એટલે કાળું ના થઈ ગયા. હવે આપણે
એ માર ભાઈ થાય ગમે તે હોય યાર. નહીં કો કારુબા
એ ઓને નાખ્યો મન ભોય
બાક્યો નહીં, આપણો બાક્યો નહીં.
પણ નાખ્યો.
સરપંચ ગમે તે હોય,
નાખ્યો.
એ
એ બાક્યો નહીં, બાક્યો નહીં.
હા,
મને વરઘોડામાં બોલાવ્યો તમને ભાઈ કે
નતો બોલાવો આ પિત્તર ને નહીં બોલાવો.
હા
તારું ઘર બંધ નહીં બને હોય તો.
એ ના, કારુભા બનિયાલ ઉપર છે તો.
આગેવાન, એ મારી વાત આપણો તમારા કહેવાથી આપણો ફોર્મ પાવ કે કીધું બરોબર, તો દાદાગીરી એનું કરે લે હાર્યું લે.
હા ભાઈ, સાચી વાત છે તમારી. દાદાગીરી ના કરશો.
એ નહીં, એ તાર ઘર બનાવવાનું હતું ને એ બધું હું ખોટું બોલ્યું.
એ ઘર બનાવવાનું કે નહીં બનાવવાનું
ના, કારુભા બનિયાલ ઉપર છે ઘર તો.
એટલે ના બને હવે કશી ના જ બને ને.
ના બને.
હોય તો બધું તને ભાજી નાખું,
એ જેસીબી બોલાવ્યો હવે જેસીબી
ઓહો,
ગાડી બાડી બધું ભાજી નાખું.
એ ડ્રાઈવર તું યાર ઓય રે ના યાર.
ને કરવાનું કરે તો
કારુભા તમારા ઘર તો બનિયાલ ઉપર છે, આજે નહીં તો કાલે.
એ બધું નામે આગેવાન તમે અહીંયા જતા રહ્યો એ
ઘરના આનો બનિયાલા લે. અરે કાળું
હું બનિયાલે.
લે હોય બહુ ચરબી કરી રહ્યો લે યાર.
કાળું લે.
તું યાર બાજુ ને યાર.
તું હતા યાર પીધેલો એટલે યાર.
હા એમ.
તું એ પેલા આપણું ભાઈબંધ માફી બોલજે ને કે થાપ આવી લે તને લે.
એ પોપટલાલ, આપણે ઘેર જતો સમજો તો હું સાદા આવો.
એ માર ભાઈ સરપંચ મારો. એ સોની મોનું હેડ કર હેડ ઓમ. આઈ ગયો આઈ ગયા હેડો લે, આપણે જવા દો લે.
એ કારુભા બસ નવાઈ ના બની ગયા ને.
લે આ પકડ.
અલે આ ઘુરે ને મને
દે તો નહીં લે.
થઈ ગયો રે, આરો થઈ ગયો.
યાર સમજાવો ને કે હું મારી અભી યાર.
લે ફોડું ફોન નાખી લે હમણાં લે.
એ ફલાઈ
આ 20મો કવાલ જો.
બહુ ચરબી કરાઈ યાર.
ઓન ઘેર લઈને જો ને યાર, ઘેર મેલીને આવો, અમે આગળ હેડીએ.
ઓયથી ગાડી લઈ જતો ને કે બધું ભાજી નાખે લે. ઓય લઈ જવાની
ના લઈ જઈએ તમે ઘેર જો.
જવા દે લે ડ્રાઈવર, આટલે જવા દે
ઘેર લઈ જાનો,
એ ઘેર લઈ જાઓ, આને ઘેર લઈ જાઓ, હું ઘેર
લે.
ઘેર લઈ જાઓ.
લઈ જાઉં. ઓય જતા રહેજો નકર
આનો પાવર કરે લે અરે
આ જોઈ
એ આવે દે ડ્રાઈવર.
મજા નહીં
જોઈ પી પી ને આવો યાર, આવા ને આવા.
આનો પાવર કરે લે, વહી જવા દે. એ તો બોલ્યા કરે લે.
આ મારું જીજે ટુ. હા, આ મારું જીજે ટુ. હા.